નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ, પાઠ નંબર આઠ, વાતાવરણ. એમાં આજે આપણે આબોહવા પર અસર કરતા પરિબળોની ચર્ચા કરશું. આબોહવાના તત્વો અને પરિબળો વચ્ચે તફાવત છે. આબોહવાના તત્વો આબોહવાનું નિર્માણ કરે છે. જ્યારે આબોહવાના પરિબળો તેના તત્વો પર અસર કરે છે. આબોહવા પર અસર કરતા પરિબળો આ પ્રમાણે છે. જો આબોહવાની અસર, એના પરિબળો, એનું નિર્માણ એમના તત્વોની જોવા મળે છે. એમાં પહેલું અક્ષાંશ. અક્ષાંશ આબોહવા પર અસર કરનારું મહત્વનું પરિબળ છે. વિષુવવૃત્તીય પ્રદેશના સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી ત્યાં ગરમી વધુ પડે છે, બાષ્પીભવન વધારે થાય છે, વરસાદ પણ વધારે પડે છે. આથી આ પ્રદેશમાં આબોહવા ગરમ અને ભેજવાળી બને છે. પહેલું આવ્યું છે કે અક્ષાંશ, ત્રાંસા લાંબા સૂર્યના કિરણો પડતા હોય છે. વિષુવવૃત્ત છે એ સૂર્યને સામે છે, એના ઉપર લંબ કિરણો પડે છે, એટલે તાપમાન વધે, બાષ્પીભવન વધે અને ચોમાસામાં વરસાદ પણ વધુ પડતો હોય છે. વિષુવવૃત્તીય પ્રદેશથી ધ્રુવીય પ્રદેશ તરફ જતા સૂર્યના કિરણો ત્રાંસા પડતા જાય છે. ધ્રુવીય પ્રદેશ પર સૂર્યના કિરણો સૌથી વધુ ત્રાંસા પડે છે. બાષ્પીભવન ઓછું થાય છે અને વરસાદ ઓછો પડે છે. ત્યાંથી અહીં બારેમાસ અતિશય ઠંડી આબોહવા અનુભવાય છે. ભૂમધ્ય પ્રદેશના ત્રીસથી પિસ્તાલીસ અંશ અક્ષાંશના પટ્ટામાં ઉનાળામાં સૂકી અને શિયાળામાં હુંફાળી તથા ભેજવાળી આબોહવા હોય છે. જો વિષુવવૃત્તથી જેમ જેમ આગળ જાય ધ્રુવ તરફ, તેમ કિરણો ત્રાંસા પડે છે. એટલે ત્રાંસા પડવાને કારણે ત્યાં તાપમાન ઘટે, બાષ્પીભવન પણ ઘટે અને તાપમાન પણ ઘટે, એટલે બારે માસ જ્યાં ઠંડી હોય, વરસાદનું પ્રમાણ પણ ઘટે છે. ત્યાં ત્રીસથી પિસ્તાલીસ અક્ષાંશના પટ્ટામાં ઉનાળામાં અને શિયાળામાં, ઉનાળામાં સૂકું અને શિયાળામાં હુંફાળું વાતાવરણ જોવા મળે છે. સમુદ્ર સપાટીથી ઊંચાઈ. સમુદ્ર સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ તાપમાન ઘટે છે. એક કિમીની ઊંચાઈએ વાતાવરણમાં સરેરાશ છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઘટે છે. સમુદ્ર સપાટીથી જેમ ઊંચે જઈએ તેમ તાપમાનની સાથે દબાણ ઘટે છે. કેટલાક સ્થળો ઉષ્ણકટિબંધમાં આવેલા હોવા છતાં તેમની ઊંચાઈ કારણે ત્યાં આબોહવા ખુશનુમા અને સ્ફૂર્તિદાયક રહે છે.
દક્ષિણ અમેરિકા ખંડના ઇક્વેડોરનું ઇક્વિટો શહેર વિષુવવૃત્ત પર આવેલું હોય હોવા છતાં તેની આબોહવા ઊંચાઈને કારણે ખૂબ ખુશનુમા રહે છે. લોકો ઉનાળામાં સખત ગરમીથી બચવા માટે શિમલા, મનાલી, દાર્જિલિંગ, માઉન્ટ આબુ, સાપુતારા, પંચમઢી, મહાબળેશ્વર, ઊટી વગેરે ઊંચાઈ પર આવેલા ગિરિમથકો પર જાય છે. જો કોઈ પણ વિસ્તારની ઊંચાઈ માપવા માટે સમુદ્રના કિનારેથી ઊંચાઈ માપી શકાય છે. જેમ જેમ ઊંચા ઊંચા જાય તેમ તેમ તાપમાન ઘટે છે. સરેરાશ આપ્યું છે કે સાડા છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન એક કિલોમીટરે ઘટી રહે છે અને સમુદ્રથી જેમ ઊંચા જાય તેમ તાપમાનની સાથે દબાણ પણ ઘટે છે અને કેટલાક સ્થળોએ ઉષ્ણકટિબંધમાં આવેલા હોવા છતાં ઊંચાઈને કારણે ત્યાંનું વાતાવરણ સારું હોય, સ્ફૂર્તિદાયક, ખુશનુમું રહે છે. અમેરિકાનું ઇક્વિડોરનું આવેલું વિષુવવૃત્ત હોવા છતાં ઊંચાઈને કારણે ત્યાંનું વાતાવરણ ખુશનુમું એટલે માણસને અનુકૂળ થઈ શકે એવું હોય, એટલે કે ગરમીનું પ્રમાણ ઓછું હોય. એમાં શિમલા, મનાલી, દાર્જિલિંગ, માઉન્ટ આબુ, સાપુતારા, પંચમઢી, મહાબળેશ્વર વગેરેમાં આવા ગિરિમથકોમાં ઊંચાઈને કારણે ત્યાં તાપમાનની અસરો પણ ઓછી જોવા મળે છે. સમુદ્રથી અંતર. જમીન અને પાણીની ગરમી સંગ્રહ કરવાની શક્તિ અને આપલે કરવાની શક્તિ જુદી જુદી હોય છે. પૃથ્વી પર આવેલા મહાસાગરો અને ભૂમિખંડો પર આ અસર સ્પષ્ટ જોવા મળે છે. સમુદ્ર કિનારાના નજીકના વિસ્તારમાં સમુદ્રની અસરને કારણે આબોહવા સમઘાત જોવા મળે છે, જ્યારે સમુદ્રથી દૂર ખંડસ્થ ભાગોમાં તાપમાન ઊંચું રહે છે અને વાતાવરણ ઓછું, વરસાદ ઓછો પડે છે. Mumbai, Singapore, London, Shanghai, Rio de Janeiro વગેરે શહેરો સમુદ્ર કિનારે હોવાથી ત્યાં સમઘાત આબોહવા રહે છે, જ્યારે દિલ્હી, મોસ્કો, વિનીપેગ, અમૃતસર, લાહોર વગેરે શહેરોમાં સમુદ્ર કિનારાથી દૂર હોવાથી ત્યાં આબોહવા વિષમ રહે. સમુદ્રથી અંતર કેટલું? જમીન અને પાણી ગરમી સંગ્રહ શક્તિ અને આપલે કરવાની શક્તિ જુદી જુદી હોય છે. મહાસાગરો અને ભૂમિખંડ પર આ અસર સ્પષ્ટ જોવા મળે. સમુદ્રના નજીકના વિસ્તારોમાં વિસ્તારોને કારણે આબોહવા સમઘાત હોય. ઉનાળામાં ગરમીનું પ્રમાણ પણ ઓછું હોય અને શિયાળામાં ઠંડીનું પ્રમાણ પણ ઓછું હોય છે અને વરસાદ એના ધારે હોય છે. મુંબઈ, સિંગાપુર, લંડન આવા શહેરોને કિનારે, સમુદ્ર કિનારે હોવાથી સમઘાત આબોહવા અનુભવે છે. દિલ્હી, મોસ્કો, લાહોર જેવા સમુદ્રથી દૂર છે એટલે આબોહવા ત્યાંની વિષમ રહે છે. મહાસાગરના પ્રવાહો.
મહાસાગરના વહેતા ગરમ અને ઠંડા પ્રવાહો આબોહવા પર અસર કરે છે. જે સમુદ્ર કિનારા નજીક ગરમ પ્રવાહ કે ઠંડો પ્રવાહ વહેતો હોય ત્યાંની આબોહવા અનુક્રમે હુંફાળી અને ઠંડી રહે છે. કેનેડાના પૂર્વ કિનારો અને પશ્ચિમ યુરોપનો ઉત્તર ભાગ લગભગ સરખા અક્ષાંશો પર આવેલા છે, છતાં તે તેને બંને પ્રદેશની પાસે વહેતા ભિન્ન પ્રકારના મહાસાગર પ્રવાહના કારણે ત્યાંની આબોહવામાં તફાવત છે. કેનેડાના પૂર્વ કાંઠા પાસે લાબ્રાડોરનો ઠંડો પ્રવાહ વહે છે, તેથી ત્યાં આબોહવા ખૂબ ઠંડી છે. શિયાળામાં ત્યાં બરફ જામી જાય છે, જ્યારે પશ્ચિમ યુરોપના ઉત્તર ભાગ પાસેથી ઉત્તર એટલાન્ટિક ગરમ ગલ્ફ સ્ટ્રીમ પ્રવાહ વહે છે અને આ કારણે ત્યાં આબોહવા બારેમાસ હુંફાળી રહે છે. જો વાતાવરણ સમુદ્ર અક્ષાંશ અને સમુદ્રથી ઊંચાઈને એની અસર સાથે એના પ્રવાહની પણ અસર છે. ગરમ અને ઠંડા આબોહવાને અસર કરે. સમુદ્ર કિનારાના નજીકના વિસ્તારમાં ગરમ પ્રવાહ અને ઠંડો પ્રવાહ બંને આબોહવા અનુક્રમે અનુભવાતી હોય છે. કેનેડાના પૂર્વ કિનારા અને પશ્ચિમ યુરોપના લગભગ સરખા અંશો પર પ્રદેશો પર વહેતા ભિન્ન પ્રકારના મહાસાગરનો પ્રવાહ ત્યાંની આબોહવાનો તફાવત છે. કેનેડા પૂર્વ કાંઠા પાસે લાબ્રાડોરનો ઠંડા પ્રવાહ વહે છે, તેથી ત્યાં આબોહવા ઠંડી છે. શિયાળામાં બરફ પણ જામી જાય છે અને યુરોપના ભાગ પાસેથી એટલાન્ટિક ગરમ ગલ્ફ સ્ટ્રીમ પ્રવાહ વહે છે, ત્યાં બારે માસ હુંફાળું જોવા મળે છે. જમીનના પ્રકાર. આબોહવાના નિર્માણ જમીન એક ગૌણ પરિબળ છે. રેતાળ જમીન જલ્દી ગરમ અને જલ્દી ઠંડી પડે થાય છે. આવી જમીન રણ પ્રદેશની વિષમ આબોહવાના નિર્માણ અમુક અંશે જવાબદાર ગણાય છે. લાવાની કાળી કે કાપની જમીન જલ્દી ગરમ થતી નથી, તેથી તેમજ જલ્દી ઠંડી પડતી નથી. આની અસર પણ આબોહવા પર અમુક અંશે થાય છે. જો જમીનનો પ્રકાર કેવો છે, પરંતુ નિર્માણ જમીનની એક ગુણ એમાં આપ્યું છે કે રેતાળ જમીન હોય, ઝડપથી ગરમ પણ થઈ, ઝડપથી ઠંડી પણ પડે. કણ પ્રદેશ હોય એટલે કે રણ પ્રદેશની હવા. શિયાળામાં રણ પ્રદેશમાં ઠંડીનું પ્રમાણ વધુ હોય અને ઉનાળામાં ગરમીનું પ્રમાણ પણ હોય છે. એનું કારણ આ છે કે જમીન જલ્દી ગરમ થતી જોવા મળે અને જલ્દી ઠંડી પણ પડે. કાપની જમીન જલ્દી ઠંડી પડતી નથી, જલ્દી ગરમ પણ થતી નથી. જંગલનું પ્રમાણ. વિશાળ પ્રમાણમાં આવેલા જંગલોના પ્રદેશમાં વરસાદનું પ્રમાણ વધુ હોય છે. તાપમાન સરેરાશ કરતાં નીચું રહે છે. રણ પ્રદેશ કે વનસ્પતિ વગેરેની ખુલ્લી જમીન સપાટીવાળા પ્રદેશમાં તાપમાન ઊંચું રહે છે. આમ જંગલોનું પ્રમાણ કેવું ક્યાં છે એની અસર આબોહવા પર હોય. જંગલ હશે ત્યાં તાપમાન ઘટશે, જંગલ નથી, રણ પ્રદેશ છે ત્યાં તાપમાન ઊંચું જોવા મળે છે અને વરસાદ નિયમિત પડે છે.
ભારતમાં આવેલા વિશાળ જંગલ પ્રદેશને કારણે વરસાદ વધુ પડે છે, તેથી અહીં આબોહવા ગરમ અને ભેજવાળી બની રહે છે. કચ્છ અને પશ્ચિમ રાજસ્થાન સૂકા વેરાન પ્રદેશમાં તાપમાન ઊંચું રહે છે. વરસાદ ખૂબ જ ઓછો પડે છે. અહીં વિષમ પ્રકારની આબોહવાનું નિર્માણ થાય છે. તો જ્યાં જંગલ છે ત્યાં વધુ વરસાદ પડે, આબોહવા ગરમ અને ભેજવાળી. કચ્છનો વિસ્તાર રણ પ્રદેશ હોય ત્યાં સૂકું વેરાન પ્રદેશ હોય, તાપમાન ઓછું, તાપ વરસાદ પણ ઓછો પડે છે. પવનો. પવનની દિશા અને તેની ગતિની આબોહવા પર અસર થાય છે. ઠંડા પ્રદેશ પરથી આવતા પવનો ઠંડા હોય છે. તે જ્યારે ગરમ પ્રદેશ પર વાય છે ત્યારે ત્યાંના તાપમાનમાં ઘટાડો કરે છે. ગરમ પ્રદેશો પરથી આવતા પવનો ગરમ હોય છે. તે જ્યારે ઠંડા પ્રદેશ પર જાય છે ત્યારે તે તાપમાનમાં વધારો કરે છે. સમુદ્ર તરફથી વાતા ગરમ અને ભેજવાળા પવનો વરસાદ આપે છે અને જમીન વિસ્તાર પરથી વાતા સૂકા પવનો વરસાદ આપતા નથી, તેથી આબોહવા પર અસર થાય છે. પવનની લહેર કઈ દિશાની છે, કેવી ગતિ છે, એવી એની આબોહવા પર અસર હોય. ઠંડા પ્રદેશમાંથી ફૂંકાતો પવનો એ હંમેશા માટે ઠંડો હોય અને ગરમ પ્રદેશમાંથી ફૂંકાતો પવન ગરમ હોય છે. પરંતુ ઘણી વખત ઠંડા પ્રદેશના પવનો ગરમ પ્રદેશ ઉપર ફૂંકાય એટલે ત્યાં ગરમીનું પ્રમાણ ઘટાડે છે. આમ પવન એના ઉપર અસર જોવા મળે છે. આમ તાપમાનમાં વધારો પણ કરે છે ક્યાંક. આમ સમુદ્રથી અંતર કેટલું છે, પવનો કેવા છે, ભેજવાળા હોય તો વરસાદ પણ આપે છે અને સૂકા વિસ્તારોમાં વરસાદ આપતા નથી. પર્વતમાળાની દિશા અને ઢોળાવ. પર્વત પર સૂર્યઘાતનું પ્રમાણ કેટલા સમય પૂરતું રહે છે અને તે ઢોળાવની દિશા કઈ છે તે મુજબ તાપમાન અને વરસાદ નક્કી થાય છે. સામાન્ય રીતે પૂર્વ દિશા કરતાં પશ્ચિમ દિશાના પહાડી ઢોળાવ પર સૂર્યઘાતનું પ્રમાણ વધુ સમય સુધી રહે છે. આથી પશ્ચિમ દિશાના ઢોળાવ પર તાપમાન ઊંચું રહે છે. હિમાલયનો દક્ષિણ તરફનો ઢોળાવ ઉત્તર ઠંડા પવનોની અસરથી દૂર રહે છે, જેનાથી દક્ષિણ ઢોળાવનું તાપમાન એટલું નીચું નથી હોતું જેટલું ઉત્તરના ઢોળાવનું હોય છે. પર્વતની દિશા કેવી અને ઢોળાવ કેવો? ઢોળાવની દિશા કઈ છે એ મુજબ ત્યાંનું તાપમાન અને વરસાદ હોય છે. પૂર્વ દિશા કરતાં પશ્ચિમ દિશાના પહાડી વિસ્તારોમાં સૂર્યઘાતનું પ્રમાણ વધુ છે.
અને પશ્ચિમ દિશાના ઢોળાવ પર તાપમાન વધુ હોય છે. હિમાલયના દક્ષિણ તરફના ઢોળાવ પર ઠંડા પવનની અસર રહે છે અને દક્ષિણ ઢોળાવમાં તાપમાન પણ નીચું હોય છે. સમુદ્રથી પરથી વાતા ભેજવાળા પવનો માર્ગમાં પર્વતમાળાને આડી આવેલી પર્વતમાળા આડી આવેલી હોય તો તે પવનોને તે સાથે અથડાઈને ઊંચે ચડે છે અને પવનાભિમુખ ઢોળાવો પર વધુ વરસાદ પડે છે. અને પવનો પર્વતમાળા ઓળંગીને પવનાભિમુખ બાજુએ જાય છે ત્યારે ત્યાં ભેજ ઓછો થઈ ગયો હોવાને કારણે ઓછો વરસાદ પડે. જો સમુદ્રથી કોઈ પવન જતો હોય અને રસ્તામાં કોઈ પર્વતમાળાને અથડાય, પવનો ઉપર ચડે છે એટલે એ જ બાજુ, એટલે કે પવનાભિમુખ બાજુ વરસાદનું પ્રમાણ વધુ હોય છે અને પર્વત ઓળંગી ગયા પછી વરસાદનું પ્રમાણ હોતું નથી. વિદ્યાર્થી મિત્રો, આમ આઠ કારણોની ચર્ચા અહીં આપણે પૂર્ણ કરીએ.